રાજ્યમાં કમોસમી વરસાદના માર વચ્ચે ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત રાજ્યની દાદા સરકાર ખેડૂતોની બહાર આવી છે અને ઐતિહાસિક સહાય પેકેજની જાહેરાત કરી છે. કૃષિ રાહત પેકેજને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે. ખેડૂતો માટે દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે ખેડૂત આગેવાન, કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, ભાજપ નેતા અને ઇફકો ચેરમેન દિલીપ સંઘાણી સહિત અનેક લોકોની પ્રતિક્રિયા સામે આવી છે.
પેકેજ ખેડૂતોની આંખોમાં ધૂળ ચોકવા બરોબર છે, ખેડૂતોની સાથે છેતરપિંડી કરવા બરોબર છે. સરકારને ફરી કહેવા માંગીએ છીએ કે લોકોનો આક્રોશ જોયો, ખેડૂતોનો આક્રોશ જોયો, રાજકીય પક્ષ તરીકે કોંગ્રેસ પક્ષ જે લડાઈ લડી રહ્યું છે એના કારણે બધી જ રીતે સરકાર હવે પોતાનો બચાવ કરવા માટે દસ હજાર કરોડના પેકેજની જાહેરાત કરે છે, પણ સાચા અર્થમાં જો ગુજરાતના ખેડૂતોને મદદ કરવી હોય તો ફરી સરકાર પાસે માગણી કરીએ છીએ કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ અને ગુજરાતમાં તાત્કાલિક પાક વીમા યોજના લાગુ કરવી જોઈએ.
આવનારા દિવસોમાં આંશિક ચોક્કસ રાહત આપનારું થશે અને ખાસ કરીને હેક્ટર દીઠ અને જે રાહત મળવાની છે એની વિગતો હજુ મળી નથી, પણ ચોક્કસ હું એમ માનું છું કે દસ હજાર કરોડ રૂપિયા અત્યાર સુધીના ઇતિહાસનું સૌથી મોટું રાહત આપનારું આ પેકેજ છે, અમે આવકારીએ છીએ. અને ચોક્કસ આવનારા દિવસોમાં જે ખેડૂત નિરાશ થયો છે એના માટે ખૂબ જ રાહત આપનારું આ જે પેકેજ બની રહેશે એવી અમારી સૌની લાગણી છે.
એ ચીસને આનંદમાં પરિવર્તન કરવાનું મને મુખ્યમંત્રીએ જે આજે કામ કર્યું છે, ઐતિહાસિક ધોરણે ખેડૂતોને જે વેદના હતી એ સંવેદનામાં ફેરવીને ખેડૂતોની આશા પૂરી કરવા માટેનું જે કામ કર્યું છે એ બદલ હું સમગ્ર ખેડૂત જગત તરફથી અને મુખ્યમંત્રીનો આભાર માનું છું. આ પેકેજને આવકારું છું, જીતુભાઈને અભિનંદન આપું છું.
ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને મદદરૂપ થવા માટે દસ હજાર કરોડ રૂપિયાનું એક સહાયનું પેકેજ જાહેર કર્યું છે, ત્યારે ગુજરાત સરકારનો આભાર માનું છું અને ગુજરાત સરકાર જે ખેડૂતોને વારે આવી તે બદલ એમનો આભાર માનું છું.
આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની ટીમે જે દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે, એને અમારા સુરત જિલ્લા વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવકાર.